તો નર્મદા જિલ્લાના દેવલિયા ચાર રસ્તાથી રાજપીપળા વચ્ચે આવેલો મુખ્ય હાઈવે રોડ ઉપર દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહનો દોડતા હોય છે, પરંતુ આ રસ્તો હાલ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડવાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ ખાડાઓને કારણે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બની છે, એટલે વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે પ્રજાજનોને પરિવહન કરવામાં સરળતા રહે તે માટે સરકાર તરફથી ઠેર ઠેર પાકા રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ રસ્તાની કામગીરી માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ નર્મદા જિલ્લામાં જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે, જ્યાં રોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, ત્યારે અહીંયાથી નજીક દેવલિયાથી રાજપીપળાને જોડતો મુખ્ય હાઈવે રોડ હાલ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે વહેલી તકે આ રોડની કામગીરી કરવામાં આવે અને મજબૂત રોડ બાંધવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.